નમસ્કાર સીબી24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં દિવાળીના પર્વને લઈ મેટ્રો ટ્રેનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દિવાળીના પર્વને લઈ ફટાકડા મોટા પ્રમાણમાં ફૂટતા હોવાને કારણે સંભવિત નુકસાન ટાળવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 20 ઓક્ટોબરે દિવાળીના પર્વે તમામ સ્ટેશનથી ઓપરેટ થતી મેટ્રો ટ્રેનના સમયમાં 3 કલાકનો ઘટાડો કરાયો છે. વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ માટે છેલ્લી ટ્રેન સાંજે સાત વાગેને પાંચ મિનિટે ઉપર છે અને થલતેજ ગામથી વસ્ત્રાલ ગામ એપીએમસીથી મોટેરા માટે છેલ્લી ટ્રેન સાંજે સાત વાગેને દસ મિનિટે ઉપર ઉપડશે એપીએમસીથી સચિવાલય અને સચિવાલયથી એપીએમસી માટેની છેલ્લી ટ્રેન સાંજે છ વાગે ચોવીસ કલાકે ઉપર છે અને ગિફ્ટ સિટીથી એપીએમસી માટેની છેલ્લી ટ્રેન છ વાગે અને અઢાર મિનિટે ઉપર છે ગુજરાતના શહેરો હવે ટ્રાફિક નહીં પરંતુ ટ્રાન્ઝિટની નવી ઓળખ સાથે આગળ વધી રહ્યા છે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે દોડતી મેટ્રો ટ્રેન હવે માત્ર મુસાફરીનું સાધન નથી પરંતુ રાજ્યના આધુનિક પરિવહન સ્વપ્નને સાકાર કરતી એક મજબૂત કડી બની છે અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો નવેમ્બર બે હજાર ચૌદમાં મંજૂર થયો હતો માર્ચ એ બે હજાર ઓગણીસમાં વસ્ત્રાલ ગામથી એપેરલ પાર્ક સુધી છ કિલોમીટર પાંચ કિલોમીટરનો પ્રથમ ભાગ શરૂ થતાં અમદાવાદના નગરજનોને નવી સફરની શરૂઆત મળી હતી વર્ષ બે હજાર બાવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બત્રીસ કિલોમીટરની લાઇનનું લોકાર્પણ થતા મેટ્રો અમદાવાદ શહેરના ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ ભાગને જોડતી લાઇન શરૂ થઈ હતી બીજા તબક્કામાં પાટ પાટનગર ગાંધીનગર અને આર્થિક પાટનગર અમદાવાદને જોડતો કુલ 28.2 કિલોમીટર બે કિલોમીટરનો રૂટ તૈયાર કરવામાં આવ્યો છે મોટેરાથી સેક્શન એક અને ગિફ્ટ સિટી સુધીનો ભાગ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ થયો હતો જ્યારે સચિવાલય સુધીનો ભાગ એપ્રિલ બે હજાર પચ્ચીસમાં ખુલ્લો મુકાયો છે ટૂંક સમયમાં અમદાવાદથી મહાત્મા મંદિર સુધીનો રૂટ સંપૂર્ણ કાર્યરત થતા કુલ અડસઠ કિલોમીટરના રૂટ પરના 54 સ્ટેશનોને મેટ્રો રેલ સુવિધા મળશે મોટેરાથી સચિવાલય સુધી દોડતી મેટ્રો માત્ર અંતર નથી ઘટાડી રહી તે બે નગરોના વિકાસને એક જ ધારા સાથે જોડે છે વિદ્યાર્થીઓથી લઈ ઓફિસના કર્મચારીઓ સુધી હવે દરેક માટે આ સફર ઝડપી સુરક્ષિત અને આરામદાયક બની છે ગુજરાતના શહેરો આજે આધુનિક પરિવહનના નવા યુગમાં પ્રવેશી રહ્યા છે ત્યારે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે દોડતી મેટ્રો ટ્રેન હવે માત્ર સફરનું સાધન નથી પરંતુ ગુજરાતના ગતિશીલ વિકાસનું પ્રતિક બની ગઈ છે